ડભોઈ રેલવે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. વિશ્વના સૌથી મોટા નેરોગેજ જંકશનના હેરિટેજ પાર્કની દુર્દશા સામે આવી છે. ગાયકવાડી શાસનકાળની ઐતિહાસિક યાદોને સાચવવા માટે લાખોના ખર્ચે નેરોગેજ હેરિટેજ પાર્ક બનાવવામાં આવ્યો છે, પરંતુ હાલ તેની અત્યંત ખરાબ અને દયનીય હાલત જોવા મળી રહી છે. અહીં કચરાના ઢગલા અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હેરિટેજ પાર્ક પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર હોવું જોઈએ, પરંતુ આજે ચારે તરફ અહીં ગંદકી અને કચરાના ઢગલા જ જોવા મળી રહ્યા છે. સફાઈના અભાવે આ ઐતિહાસિક ધરોહર કચરાપેટીમાં ફેરવાઈ ગઈ હોય તેવું પ્રતીત થાય છે. તાળાબંધીથી પર્યટકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગાયકવાડી જમાનામાં જ્યારે ટ્રેન શરૂ થઈ ત્યારની દુર્લભ તસવીરો, એક જમાનામાં જ્યારે બળદગાડા દ્વારા ટ્રેનના ડબ્બા ખેંચવામાં આવતા હતા તે સમયના ઐતિહાસિક ફોટા, જૂની સ્ટીમ એન્જિન ગાડીઓ અને રેલવેના વિકાસની ગાથા દર્શાવતા ચિત્રો. કમનસીબે રેલવે તંત્રની નિષ્કાળજીને કારણે આ પ્રદર્શન હોલને મોટાભાગે તાળા મારેલા જોવા મળી રહ્યા છે. દૂર દૂરથી આવતા પર્યટકો અને મુસાફરો આ કિંમતી વારસો જોયા વગર જ નિરાશ થઈને પરત ફરી રહ્યા છે. વારસાનું જતન કે માત્ર કાગળ પર વિકાસ? સ્થાનિક લોકો અને ઇતિહાસ પ્રેમીઓનો આક્ષેપ છે કે રેલવે તંત્ર દ્વારા માત્ર દેખાવ ખાતર પાર્ક બનાવી દેવામાં આવ્યો છે, પરંતુ તેના મેન્ટેનન્સમાં કોઈ રસ લેવામાં આવતો નથી.
માણસને ક્યાં સાહેબ એટલે.